નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં આવેલ બંધ RTPCR લેબોરેટરીમાં થયેલા ચોરી કરનાર બે આરોપીઓને ગણતરીના કલાકોમાં દબોચી લેતી જંબુસર પોલીસ. જંબુસર પોલીસ મથક ખાતેથી પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં આવેલ RTPCR lab કે જે બંધ હાલતમાં છે. આ લેબમાં 6 નંગ એસી, લેપટોપ તથા કેલ્ક્યુલેટર, સ્ટેપલર મશીન અને પિન હતા. RTPCR lab બંધ હાલતમાં હોય તેનો ગેરલાભ લઈ કોઈ અજાણ્યા ઈસમોએ લેબના માસ્ટર મિક્સ રૂમની ઉપરની બાજુએ આવેલ બારીનું પતરું તોડીને બારી વડે અંદર પ્રવેશ કરી એસીના ઇન્ડોર નંગ 6, લેપટોપ, કેલ્ક્યુલેટર તેમજ સ્ટેપલર મશીન સહિતના રૂપિયા 1,71,000ની ચોરી કરી ફરાર થઈ જવા પામ્યા હતા. ચોરી અંગેની ફરિયાદ જંબુસર પોલીસ મથકે નોંધાતા જંબુસર પોલીસ હરકતમાં આવી હતી અને પોલીસ ઇન્સ્પેક્ટર એવી પામણિયાના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેબી રાઠવા તથા બીટ જમાદાર રાજેન્દ્રસિંહ બોથમ તથા પોલીસ સ્ટાફે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. તપાસ દરમિયાન આ ગુનામાં સંડોવાયેલ જંબુસર કિસ્મતનગરમાં રહેતો અને એસી રિપેરિંગ અને લે વેચનો ધંધો કરતો મુબારક ઇસ્માઇલ રહીમ મલેક અને જંબુસર અમન પાર્ક સોસાયટીમાં રહેતો 19 વર્ષીય અનસ યુનુસ યાકુબ પટેલની સંડોવણી જણાઈ આવતા પોલીસે તેઓની સઘન પૂછપરછ કરતા તેઓએ આ ચોરી કરી હોવાનું કબૂલાત કર્યું હતું. ચોરી કરેલ તમામ મુદ્દામાલ બતાવતા તેને કબજો કરી ઉપરોક્ત બંને ઈસમોની ધરપકડ કરી આ ગુનામાં હજુ કોની સંડોવણી છે તે તરફ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે ભરૂચ જિલ્લાના જંબુસર પોલીસ સ્ટેશનમાં એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ થયેલો હતો, જે ગુનામાં જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે, જેમાં એક આરટીપીસીઆર લેબ આવેલ છે, જેમાંથી 6 એસી, એક લેપટોપ તથા બીજો પરચુરણ સામાનની ચોરી થયેલી હતી. જે બાબતે ઘરફોડ ચોરીનો ગુનો નોંધાયેલો હતો. લગભગ 1,71,000 જેટલી મત્તાની ચોરી થયેલી હતી. જે ગુનાની તપાસ દરમિયાન જંબુસર પોલીસને બાતમી આધારે બે તોમતદારોને આ ગુનાના કામે શકમંદ તરીકે લાવેલ હતા. તેમની પૂછપરછ કરતાં તેઓએ આ ગુનાની કબૂલાત કરેલી હતી. જે બે બંને તોમતદારો મુબારક સન ઓફ ઇસ્માઇલ રહીમ મલેક તથા અનસ સન ઓફ યુનુસ યાકુબ પટેલ બંને રહે જંબુસર નાઓએ આ ગુનો કરેલો હતો. જે આ ગુનાના કામે બંને તોમતદારોને પૂરતા પુરાવાઓએ અટક કરવામાં આવેલ હતા અને તેમની પાસેથી આ 6 એસી, એક લેપટોપ તથા બીજો પરચુરણ સામાન મળી કુલ 1,71,000ની જે પૂરેપૂરી મત્તાની જે ચોરી થયેલી હતી એ સામાન રિકવર કરવામાં આવેલ છે. આમ જંબુસર પોલીસે ગણતરીના જ દિવસોમાં આ ઘરફોડ ચોરીના ગુનાને ડિટેક્ટ કરીને ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરેલ છે.